મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 9 અને જૂની ટેક્સ્ટબુક પ્રમાણે ચેપ્ટર નંબર 10, ગુરુત્વાકર્ષણ એટલે શું, આપણે આ ચેપ્ટરમાં શીખીશું. તો વિશ્વનો દરેક પદાર્થ છે એ બીજા પદાર્થ ઉપર બળ લગાડે છે. આ બળને ગુરુત્વાકર્ષણ બળ તરીકે ઓળખવામાં આવે છે. ગુરુત્વાકર્ષણ બળ વિશેનો ખ્યાલ કોણે આપ્યો? તો સર આઇઝેક ન્યૂટને આપેલો છે. ગુરુત્વાકર્ષણ બળ એટલે શું? તો કે વિશ્વનો કોઈ પણ પદાર્થ હોય, તે સજીવ હોય કે નિર્જીવ હોય, નાનો પદાર્થ હોય કે મોટો પદાર્થ હોય, દરેક પદાર્થ એકબીજાને આકર્ષે છે અને આ બળને ગુરુત્વાકર્ષણ બળ તરીકે ઓળખવામાં આવે છે. ગતિના ત્રીજા નિયમ અનુસાર દરેક પદાર્થ બીજા પદાર્થ ઉપર બળ લગાડે છે. હવે આ જે બળ છે, બળ આમ તો બે પ્રકારના હોય, એક હોય આકર્ષણ બળ અને બીજું હોય છે અપાકર્ષણ બળ, જે આપણે ચુંબકના ટુકડામાં જોઈએ છીએ. તો ચુંબકના બે વિરુદ્ધ ધ્રુવો જ્યારે તમે એકબીજાની નજીક લઈ આવો, એક છે દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવ, અથવા તો એસ અને એન, આ બે વિરુદ્ધ ધ્રુવો છે અને જ્યારે તમે એકબીજાની નજીક લઈ આવો છો તો એ એકબીજાને આકર્ષે છે. ટૂંકમાં આકર્ષણનો અર્થ ગુજરાતીમાં એવો થાય કે એકબીજાની નજીક આવે છે. અને ફોર એક્ઝામ્પલ, ચુંબકના બે ટુકડાઓ છે, બે એના સમાન ધ્રુવો એટલે કે બે દક્ષિણ ધ્રુવો અથવા તો બે ઉત્તર ધ્રુવોને જ્યારે તમે એકબીજાની નજીક લઈ આવો છો તો એ એકબીજાની દૂર જાય છે અને એકબીજાની દૂર જાય છે અને વિજ્ઞાનમાં કહેવાય તે એકબીજાને અપાકર્ષે છે. તો ન્યૂટને એવું જોયું કે વિશ્વનો દરેક પદાર્થ નાનો હોય કે મોટો હોય, સજીવ હોય કે નિર્જીવ હોય, એકબીજાની નજીક અથવા તો એકબીજા ઉપર બળ લગાડે છે અને આ જે બળ છે એ આકર્ષણ પ્રકારનું બળ છે, જેને ન્યૂટને ગુરુત્વાકર્ષણ બળ આપેલું છે. હવે પ્રશ્ન આપણને એવો થાય કે જેમ ચુંબકના ટુકડાઓ એકબીજાની નજીક આવે છે એમ કોઈ પણ બે પદાર્થ, જેમ કે આપણે માણસો છે એ એકબીજા ઉપર બળ લગાડીએ છીએ, તો ચુંબકના ટુકડાની જેમ શા માટે એકબીજા સાથે ચોંટી જતા નથી? તો આપણે જે ગુરુત્વાકર્ષણ બળ એકબીજા ઉપર લગાડીએ છીએ અથવા તો પૃથ્વી આપણા ઉપર જે ગુરુત્વાકર્ષણ બળ લગાડે છે તે ખૂબ ઓછી, ખૂબ ઓછી માત્રામાં હોવાથી આપણે એકબીજાની નજીક આવી શકતા નથી અને આપણા ઉપર આ બળ રોજ લાગે છે એટલે આપણે આમ તો એનાથી ટેવાઈ ગયા છીએ, પણ એનું મૂલ્ય ખૂબ ઓછું હોવાથી આપણે ચુંબકના ટુકડાની જેમ એકબીજાની નજીક આવી શકતા નથી. તો એક માર્ક્સમાં તમને પૂછાય ગુરુત્વાકર્ષણ બળ એટલે શું? તો એની વ્યાખ્યા એવી થાય કે વિશ્વનો દરેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. આ આકર્ષણ બળને કયા નામે ઓળખાય? તો ગુરુત્વાકર્ષણ બળ તરીકે ઓળખવામાં આવે છે. હવે રોજિંદા જીવનમાં અથવા તો કુદરતી રીતે જોવા મળતી એવી ઘટનાઓ કે જેની ઉપર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, એમાં કઈ કઈ ઘટનાઓ છે? આમાં પ્રશ્ન એવો પૂછાય, ગુરુત્વાકર્ષણ બળ આધારિત ઘટનાઓ જણાવો અથવા ગુરુત્વાકર્ષણ બળ જવાબદાર હોય તેવી કુદરતી ઘટનાના નામ જણાવો. તો ફોર એક્ઝામ્પલ, સૂર્યમંડળમાં સૂર્ય છે એ સેન્ટરમાં છે, સૂર્ય વચ્ચે છે. સૂર્ય પછી છે બુધ, બુધ પછી છે શુક્ર ગ્રહ, શુક્ર પછી જેની ઉપર આપણે રહીએ છીએ તે પૃથ્વી, પછી છે મંગળ, ત્યારબાદ છે બુધ, પછી છે શનિ, પછી છે યુરેનસ, નેપચ્યુન. તો સૂર્ય છે એની ફરતે આ બધા જ ગ્રહો છે રોજે પરિક્રમણ કરે છે. સૂર્યની ફરતે બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, પછી ગુરુ અને શનિ, આ બધા જ ગ્રહો છે એ સૂર્યની ફરતે રોજ પરિક્રમણ કરે છે, કારણ કે સૂર્ય આ બધા ગ્રહો ઉપર ગુરુત્વાકર્ષણ બળ લગાડે છે. આમ તો ગતિના ત્રીજા નિયમ અનુસાર આ બધા બધા ગ્રહો છે એ સૂર્ય ઉપર પણ વિરુદ્ધ દિશામાં બળ લગાડે છે, પણ સૂર્ય જે ગુરુત્વાકર્ષણ બળ આ બધા ગ્રહો ઉપર લગાડે છે એનું મૂલ્ય વધારે છે. બે શબ્દ છે, એક હોય પરિક્રમણ અને બીજું હોય ધરીભ્રમણ. પરિક્રમણનો અર્થ એવો થાય, ફોર એક્ઝામ્પલ, તમે મંદિરની ફરતે જે ચક્કર લગાવો છો, એટલે કે તમે બીજાની ફરતે જો તમે ચક્કર લગાવો તો એને પરિક્રમણ કહેવાય. ધરીભ્રમણ એટલે તમે પોતાની ને પોતાની ધરી ઉપર ફરો, ગોળ ગોળ ફરો તો એને ધરીભ્રમણ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે સૂર્યની ફરતે પૃથ્વી છે ચક્કર લગાવે છે, તો આ પૃથ્વી છે એ સૂર્યની ફરતે જે ચક્કર લગાવે છે એને કહેવાય પરિક્રમણ. અને સૂર્યની સાથે સાથે પૃથ્વી પોતાની ધરી એટલે કે પોતાની કક્ષામાં પણ ચક્કર લગાવે છે તો એને ધરીભ્રમણ તરીકે ઓળખવામાં આવે છે. તો પહેલું ઉદાહરણ છે સૂર્યની ફરતે પૃથ્વી અને અન્ય ગ્રહોનું પરિક્રમણ. ત્યાર પછી પૃથ્વી છે એને પોતાનો એક કુદરતી ઉપગ્રહ છે ચંદ્ર. આ ચંદ્ર છે એ પૃથ્વીની ફરતે પરિક્રમણ કરે છે, તો એના માટે જવાબદાર બળ કયું છે? પૃથ્વી. હવે પૃથ્વી છે પોતાની કક્ષામાં વર્તુળાકાર કક્ષામાં ધરીભ્રમણ કરે છે, તેમ છતાં આપણે પૃથ્વી ઉપર રહીએ છીએ તો આપણે પડી જતા નથી. શા માટે? કારણ કે પૃથ્વી આપણી ઉપર ગુરુત્વાકર્ષણ બળ લગાડે છે એટલા માટે. પછી કોઈ પણ ઝાડમાંથી કોઈ પણ ફ્રૂટ અથવા તો ઝાડના પાંદડા છે એ ખરી અને હંમેશા નીચેની દિશામાં શા માટે પડે? ધારો કે આ છે પૃથ્વીની સપાટી, જેને આપણે કહીએ છીએ જમીન.
એની ઉપર ઊભું છે સફરજનનું ઝાડ. સફરજન છે એ ઉપરથી હંમેશા નીચેની દિશામાં ગતિ કરે છે. શા માટે? કારણ કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ એને હંમેશા નીચેની દિશામાં આકર્ષે છે. એટલા માટે પૃથ્વી ઉપર કોઈ પણ ઝાડમાંથી પડતું ફ્રૂટ હોય કે પાંદડા હોય અથવા તો કોઈ પણ એવો પદાર્થ કે જેને તમે અમુક ઊંચાઈએથી છોડો છો તો એ હંમેશા કઈ તરફ ગતિ કરશે? તો કે નીચેની દિશામાં, એટલે કે પૃથ્વીની સપાટી ઉપર હંમેશા આવીને પડે છે. શા માટે? તો કે એને ગુરુત્વાકર્ષણ બળ હંમેશા કઈ દિશામાં આકર્ષે? નીચેની દિશામાં આકર્ષે છે. હવે અહીંયા એ યાદ રાખવાનું કે ગુરુત્વાકર્ષણ બળને દિશા હોય તો કઈ દિશા હોય? તો કે હંમેશા નીચેની દિશામાં લાગે. અને નીચેની દિશા છે એના માટે વિજ્ઞાનમાં શબ્દ છે અધો દિશા. બે દિશા હોય, એક હોય અધો દિશા એટલે નીચેની અને બીજી છે ઉર્ધ્વ દિશા. ઉર્ધ્વ દિશા એટલે ઉપરની દિશા. જ્યારે કોઈ પદાર્થને તમે નીચેથી બળ આપીને અમુક ઊંચાઈ મોકલો છો તો તે અમુક ઊંચાઈ સુધી ગતિ કરે છે અને વળી પાછો એનો વેગ જ્યારે શૂન્ય થાય ત્યારે વળી પાછો અધો દિશામાં ગતિ કરે, કારણ કે એને હંમેશા ગુરુત્વાકર્ષણ બળ નીચેની દિશામાં આકર્ષે છે. હવે ગુરુત્વાકર્ષણ બળની દિશા હોવાથી એ કેવી રાશિ કહેવાય? તો કે સદિશ રાશિ. કઈ દિશા હોય? હંમેશા નીચેની દિશા. ફોર એક્ઝામ્પલ, તમે પગથિયા ચડો છો તો તમને હાફ ચડે છે. શા માટે? તમે ગતિ કરો છો ઉપરની દિશામાં, ગુરુત્વાકર્ષણ બળ લાગે છે નીચેની દિશામાં, એટલે તમે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં ગતિ કરો છો એટલે વધારે ઉર્જાની જરૂર પડે, જેના લીધે તમારું શરીર હાંફી જાય છે. અને એની જગ્યાએ તમે સીડી ઉતરો છો તો તમે ગતિ પણ નીચેની દિશામાં કરો છો, ગુરુત્વાકર્ષણ બળ પણ નીચેની દિશામાં લાગે છે, એટલા માટે આપણા શરીરને એટલો બધો હાફ લાગતો નથી, ત્યારે ઓછી ઉર્જાની જરૂર પડે. તો ગુરુત્વાકર્ષણ બળ એ સદિશ રાશિ છે અને કઈ દિશા હોય? તો હંમેશા નીચેની દિશા અથવા તો અધો દિશા હોય છે. હવે આ પ્રશ્ન 2 માર્કમાં પૂછાય તો એમાં ઉદાહરણ છે, પૃથ્વી અવકાશમાં પોતાની કાલ્પનિક ધરી પર, ધરીભ્રમણ એટલે શું? તો કે પોતાની ને પોતાની કક્ષામાં ગતિ કરે છે. પોતાની ને પોતાની કક્ષામાં ગતિ કરે છે એટલે કે ધરીભ્રમણ કરે છે, તેમ છતાં આપણે પડી જતા નથી, કારણ કે પૃથ્વી આપણી ઉપર ગુરુત્વાકર્ષણ બળ લગાડે છે. પછી ચંદ્ર જે પૃથ્વીનો કુદરતી ઉપગ્રહ છે એની આસપાસ, પૃથ્વીની આસપાસ ચંદ્ર છે ગતિ કરે છે અથવા તો પરિક્રમણ કરે છે. પૃથ્વી અને બીજા ગ્રહો સૂર્યની આસપાસ પરિક્રમણ કરે છે, કારણ કે કયું બળ લાગે? તો કે ગુરુત્વાકર્ષણ. ઝાડ પરથી પડેલું સફરજન હંમેશા જમીન પર, ઝાડ પરથી તૂટેલું સફરજન હંમેશા ક્યાં પડે છે? તો કે જમીન પર પડે છે, કારણ કે એની ઉપર પૃથ્વી નીચેની દિશામાં ગુરુત્વાકર્ષણ બળ લગાડે છે.
તો આ હતા કુદરતી ઉદાહરણો કે જેમાં ગુરુત્વાકર્ષણ બળ જવાબદાર હોય. તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.